જય ખેડૂત પુત્ર. વાલા ખેડૂત પુત્રો, વાત એ કરવાની છે આજના વિડીયોમાં કે ભાઈ કપાસ અને મગફળીનું વાવેતર તો ઘણા બધા ખેડૂત મિત્રો કરે છે. તો જે ખેડૂત મિત્રોને કપાસ મગફળી નથી વાવવા અથવા તો કપાસ અને મગફળી સિવાય કેવા પાકોનું આપણે વાવેતર કરી શકીએ જેથી કરીને સારું એવું ઉત્પાદન મળે અને બજાર ભાવની દ્રષ્ટિએ આપણને સારા એવા બજાર ભાવ મળી શકે, એની આજે વાત કરવાની છે. કે કેમ કે કપાસ અને મગફળી તો ઘણા બધા ખેડૂત મિત્રો વાવે છે અને એમાંય આ વર્ષે મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થવાનું છે. અને Khedutputra Gujarati પરિવારનું હંમેશા કહેવું એવું હોય છે કે જે વર્ષે જે પાકનું વાવેતર વધારે થવાનું હોય એ પાક વાવવા કરતાં કાંઈક બીજા પાક વાવવાની ગણતરી રાખવી, જેથી કરીને ઘણા બધા ખેડૂત મિત્રોને ફાયદો થઈ શકે. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર અવારનવાર ખેતીવાડીની ટેકનિકલ ડિજિટલ માહિતી લઈને આપણે આવતા રહીએ છીએ. તો ફેસબુકમાં અને યુટ્યુબમાં જો તમે નવા ખેડૂત મિત્રો હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો. વાત કરીએ કે ભાઈ કપાસ અને મગફળી સિવાય બીજા કેવા પાકોનું વાવેતર કરવું જોઈએ, તો ગુજરાતની ખેતી અને ગુજરાતના ખેડૂતોની આપણે વાત કરીએ તો એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર 80થી 85% મગફળીનું વાવેતર ખેડૂત મિત્રો કરવાનું વિચારી રહ્યા છે. અત્યારે બિયારણની લેવાલીમાં પણ પડાપડી ખેડૂત મિત્રો કરી રહ્યા છે. પછી કોઈ પણ દવા, બિયારણ, ખાતર અને પાયામાં નાખવાના ખાતર પણ ખેડૂત મિત્રો અત્યારે લઈ રહ્યા છે. પણ વાત એ કરવાની છે કે ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું એવું હતું કે ભાઈ કપાસને મગફળી સિવાય એવા કેવા પાકો અમે વાવી શકીએ જેથી કરીને એમને ફાયદો થાય. તો એમાં ખેડૂત મિત્રો વાત એ કરવાની છે, જે ખેડૂત મિત્રોને વધારે જમીનનો સાહ લાંબો છે, એટલે કે 20 વીઘા ઉપર અથવા તો 25 વીઘા ઉપર જમીન છે, એવા ખેડૂત મિત્રોને હંમેશા બે પાકોનું વાવેતર કરવું જોઈએ. આવું આપણે કહી રહ્યા છીએ અને ઘણા બધા ખેડૂત મિત્રોને એમાં ફાયદો પણ થયો છે. તો કપાસ મગફળી સિવાય કેવા પાકોનું વાવેતર કરવું જોઈએ? તો એમાં પહેલો પાક આવે છે સોયાબીન, કે જેમાં ખૂબ સારી એવી સોયાબીનની જાત આપણે પસંદ કરી શકીએ છીએ. એમાં ફૂલે સીડ્સના ફૂલે સંગે મરમર કે કેડીએસ 726 એવી ઘણી બધી સોયાબીનની વેરાયટી છે. જે વિસ્તારમાં પાણીનો પ્રશ્ન વધારે રહે છે તો એવા ખેડૂત મિત્રોને પણ સોયાબીન સારું એવું ઉતરી શકે છે અને સારું એવું ઉત્પાદન આપી શકે છે. બીજા પાકની આપણે વાત કરીએ તો એ છે tuver. એમાં પણ ફૂલે પુષ્પા જે tuver છે એ વહેલી પાકતી જાત છે અને ખૂબ સારી રીતના ઉત્પાદન આપતી જાત છે. બીજી ઘણી બધી તુવેરો પણ છે કે જે વહેલી પાકતી જાત છે, તો એ પણ તમે આસાનીથી વાવી શકો છો. ત્રીજી વાત કરીએ તો એ છે મરચીનો પાક, જે ઘણા બધા ખેડૂત મિત્રો ગોંડલ આજુબાજુના વિસ્તારમાં મરચીનું વાવેતર કરે છે. ધીરે ધીરે બીજા વિસ્તારોમાં પણ મરચીનું વાવેતર થતું ગયું છે, તો મરચીનો પાક પણ બેસ્ટ પાક છે કે જે આપણે વાવી શકીએ છીએ. ચોથી વસ્તુ છે ડુંગળીનું વાવેતર ખેડૂત મિત્રો. તો ડુંગળીના ભાવતાલ અત્યારે આપણે જોઈએ તો નહિવત ભાવતાલ છે, એમાં આપણને કાંઈ વધે એવું નથી. પણ આગામી સમયમાં માર્કેટના ડેટા પ્રમાણે એવું લાગી રહ્યું છે કે ડુંગળીની બજાર થોડીક એવી આગળ વધે, તો જે ખેડૂત મિત્રોને વધારે વીઘાની જમીન છે એવા ખેડૂત મિત્રો થોડીક ડુંગળીનું વાવેતર પણ કરી શકે છે. ખેડૂત મિત્રો, આ ચાર એવા પાક છે કે જેનું વાવેતર આપણે દિવાળી સુધીમાં એટલે કે ખરીફ પાકમાં લઈ શકીએ છીએ અને શિયાળુ પાક પછી આપણે વાવવું હોય તો પણ આપણે આ પાક કાઢીને વાવી શકીએ છીએ.
તો આ રીતના ચાર પાકોની માહિતી આપણે ખેડૂત મિત્રો આપવાની હતી કે જે ખેડૂત મિત્રોને કપાસ અને મગફળી તો વાવવી જ છે, પણ સાથે આંતરપાક તરીકે અથવા તો બીજા કન્ટિન્યુટી પાક તરીકે આ પાકનું વાવેતર કરવું છે, તો એ આસાનીથી આ બધા પાકોનું વાવેતર કરી શકે છે. આવી રીતના ખેડૂત મિત્રો અવારનવાર ટેકનિકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી સાથે આપણે મળતા રહીશું. જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.